નાખો તો મસાલો.
નાખી દઉં ને.
એમ રાખો એટલે વિડીયો ઉતરે. સીધો ઉતાર રાખો મારા હમ હજી.
લાવીને હું નાખી દઉં, લાવ આગળ મૂક દે.
હવે તેલ નાખી દો. ગરમ મૂક્યું ને તેલ?
હા.
પછાડતા જાઓ એટલે નીકળતું જાય. ચમચો પછાડો કાંઠે. અમારે મહારાજે હાથનું બનાવે છે. મારી તબિયત બરાબર નથી રહેતી, હાથના દુખા રાખે ત્યાં જ મહારાજને કહો તમે બનાવી દો. બધું કરી દીધું તૈયાર, હવે ભેળવે જો. હમ. તો ગાંઠમણું ભરાઈ રહે.
નહીં ભરાઈ દઈએ.
છોકરી જોહે ને આથો બનાવે ને પપ્પા હિતલ હેમા બાપુનો વારો આવી ગયો કે એ હવે હાથે જ લઈ લે, મૂકી દે. કાઠું છે. ઊભા એને જલી રાખો કાઠું. રેડી. બસ લ્યો. આથણું બની ગયું છે. હવે ભરી દઈએ. જો આમાં ભરવાનું છે ગીલામાં, આમાં ભરી દેવાનું. અત્યારમાં ટાઢે પરે ભરી દઈએ ને તો આથણું બગડે નહીં એમ કહેતા હોય માણસ. અમે આ રીતે બનાવી. જો પેલા ગાજરના ખોખરા કર્યા હતા, પછી કેરીના, પછી સુકાઈ ગયા, પછી ચાસણી, અટાણે મસાલો કર્યો છે, ધાણા, રાઈના કુરિયા, હજી મરચાં નાખવાના બાકી છે, સુકાય છે, મીઠું જોતા પૂરતું, હળદર, ચટણી, આ બધું કેરવી લીધું છે. તેલ જરાક ઓછું થયું એટલે બીજું ગરમ કર્યું છે. હવે એ તેલ એટલું નાખવાનું છે એમાં. ગરમ છે જે ઠરે પછી નાખી દઈ, પછી ભરી લઈએ અથાણું. અમે આ રીતે બનાવી, તમે કેવી રીતે બનાવો એ કોમેન્ટમાં જણાવજો. હર હર મહાદેવ, જય માતાજી. હમણાં તબિયત બરાબર નથી રહેતી ને તો મહારાજને કરવું પડ્યું. જો આ બધું એની ભેરવી દીધું મને અત્યારમાં. મારે અમે જરાક મેળે નથી ગાડી એટલે એનો વારો ચડી આવ્યો જ અથાણું બનાવવામાં. આ રીતે આ અથાણું છે ને 3 વર્ષ બગડે નહીં, 3-4 વર્ષ, મારે 3 વર્ષ હાલે, એથી વધુ હાલતું હોય તો ખબર નથી. 3 વર્ષ થાય તો પૂરું થઈ જાય. 3 વર્ષ તો હું કમસે કમ હાકું જ, ન એક વર્ષ ના કરું. હાલો, જય માતાજી. તમે કેમ કરો એ કોમેન્ટમાં જણાવજો. મહાદેવ હર. હાલો, અથાણું તૈયાર. હવે છે ને આ તાજું ખાવાનું ભરી લઈ, પછી ઓલું ભરી. આ તાજે તાજું ખાવાનું.
ખાવું હોય તો ઘણી ઘણી ઓલી મોટી બરણી ખોલવાની એને આ રીતે. કેરી ગાજર અવાર ગુંદા ના જડ્યા આજે, અવાર અથાણાનું મોડું થઈ ગયું મારે. અવાર મજા ના રહી એટલે, નકર અત્યારે અથાણું થઈ ગયું હોય મારે. આ રીતે આમાં ભરી દેવાનું. અથાણું તૈયાર છે. આ થઈ જાય એટલે પછી જો ઓલી ઢીલો ભરી દેવાનો. ઓકે, થઈ ગયું અથાણું. જય માતાજી.